સ્વાગત છે તમારું સુરતી સ્વાદમાં. વાડીનું શાક કાઠિયાવાડમાં ખૂબ જ ફેમસ છે. આમ તો આ શાક ખેતરમાં બનાવવામાં આવતું હોવાથી આ શાકનું નામ વાડીનું શાક કહેવામાં આવે છે. આ શાક ખૂબ જ ચટપટું અને ખૂબ જ ટેસ્ટી બને છે અને ખૂબ જ ઓછી સામગ્રીમાંથી આ શાક બનીને તૈયાર થાય છે. તો આવો ફટાફટ આપણે વાડીનું શાક બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે મગફળીને પીસવાની છે. તો અડધો કપ મેં મગફળીના દાણા લીધેલા છે, એને આપણે ક્રશ કરી લઈશું. તો ક્રશ કરીને તૈયાર છે, આપણે એક બાઉલમાં લઈ લઈએ. હવે આ ક્રશ કરેલી મગફળીને આપણે પલાળવાની છે. તો હવે એમાં આપણે એડ કરીએ 3 કપ છાશ. તો બહુ ખાટી ના હોય એવી છાશ આપણે લેવાની છે. તો એક વખત મિક્સ કરી લઈએ અને આને ઢાંકી અને 10થી 15 મિનિટ આપણે સાઈડ પર રવા દઈશું. ત્યાં સુધીમાં આપણે બાકીના શાક પકાવી લઈએ. એક પેનમાં આપણે 2 ટેબલ સ્પૂન તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે આપણે 1/4 ટીસ્પૂન રાઈ એડ કરીશું અને 1/4 ટીસ્પૂન જીરું એડ કરીશું. તો રાઈ અને જીરું બરાબર સતળાઈ જાય પછી આપણે 7થી 8 નંગ લીમડાના પાન એડ કરીશું અને સાથે જ 1/4 ટીસ્પૂન હિંગ એડ કરીએ. તો મિક્સ કરી લઈએ. હવે અડધો કપ ડુંગળીને મેં બારીક સુધારેલી છે એ એડ કરીશું. તો ડુંગળી થોડી ચડી જાય પછી આપણે અડધો કપ બારીક સુધારેલા રીંગણ એડ કરવાના છે અને સાથે જ એડ કરીએ સ્વાદ મુજબ મીઠું, જેથી રીંગણ ફટાફટ ચડી જાય. સાથે જ એડ કરીએ અડધી ટીસ્પૂન હળદર. તો આ બધી જ વસ્તુઓને સારી રીતે મિક્સ કરી લઈએ અને એકદમ ધીમા ગેસ પર આપણે પકાવવા રાખી દઈએ. તો 1થી 2 મિનિટ પછી ફરીથી આપણે ચેક કરી લઈએ અને વચ્ચે વચ્ચે આ રીતે આપણે ચલાવતા રહીશું. તો રીંગણ થોડા ચડી જાય પછી આપણે એમાં 1 ટેબલ સ્પૂન આદુ, મરચું અને લસણની પેસ્ટ એડ કરવાની છે અને સાથે જ 1 ટેબલ સ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીએ અને 2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર એડ કરીએ અને મિક્સ કરી લઈએ. અને બધું સારી રીતે મિક્સ થઈ જાય એટલે આપણે અડધો કપ બારીક સુધારેલા ટમેટાં એડ કરવાના છે. તો ટમેટાની જગ્યાએ તમે ટમેટાની પેસ્ટ પણ એડ કરી શકો છો. આ બધા શાક આપણે ધીમા ગેસ પર ચડાવવાના છે. તો ટમેટાં પણ એકદમ સોફ્ટ થઈ ગયા છે. તો હવે આપણે છાશ અને પીસેલી મગફળીનું જે મિક્સર તૈયાર કર્યું છે એ એડ કરીએ અને ગેસની ફ્લેમને ફાસ્ટ કરી દઈએ અને સારી રીતે મિક્સ કરતા જઈએ. તો વચ્ચે વચ્ચે આપણે હલાવતા જઈશું. હવે ઢાંકણ ઢાંકવાની જરૂર નથી. તો વચ્ચે વચ્ચે ચલાવતા જઈશું અને થોડુંક ઘાટું થવા દઈશું.
તો થોડું ઘાટું થઈ ગયું છે, તો ફરીથી આપણે અડધી ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીએ, જેનાથી કલર ખૂબ જ સરસ આવશે. તો શાક ઘાટું થઈ ગયું છે, તેલ પણ છૂટું પડી ગયું છે. તમે જોઈ શકો છો કેટલું સરસ લાગી રહ્યું છે. તો ઉપરથી થોડા લીલા ધાણા આપણે એડ કરીશું. તો હવે આ ગરમા ગરમ શાકને આપણે સર્વ કરીએ અને ઉપરથી લીલા ધાણાથી આપણે ગાર્નિશ કરીએ. તો લગભગ 10થી 12 મિનિટ જેવું આ શાક બનતા થશે. ડુંગળીની રિંગથી પણ આપણે ગાર્નિશ કરીશું. તો શાક બનાવવા માટેની સામગ્રી આ રહી. તો આ ગરમા ગરમ શાકને આપણે ભાખરી સાથે, રોટલા સાથે, રોટલી અથવા પરોઠા સાથે પણ ખાઈ શકીએ છીએ. તો ખૂબ જ ઓછી સામગ્રીમાંથી આ શાક બનીને તૈયાર થાય છે અને એટલું સરસ ટેસ્ટી લાગે છે આ શાક કે તમે એક વખત બનાવી અને ઘડીએ ઘડીએ યાદ કરશો, તો ફરીથી તમે બનાવતા રહેશો. તો એક વખત આ શાક તમે જરૂરથી બનાવો અને અમારી આ રેસીપી તમને કેવી લાગી એ અમને જરૂરથી જણાવો. Thank you.